હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં સૂરજ નારાયણ પણ પ્રસ્થાન કરી દીધું અને મારા જ અસલના હરુ જગા ને અમે શિયાર ભી હું દોવાઈ લીધી ને જે શિયાર બાકી હે તે મેં કીધું હાલ અહીંની આવીને તો મસ્ત ભગવાન દેખાણા. મેં કહ્યું હાલ તો આપણે જરાક વીડિયો ચાલુ કરતા આવીએ, તેમ કે વીડિયો ચાલુ કરી દઈએ ને બધાને હાલચાલ પૂછે લઈએ, બધા એકદમ મજામાં જઈએ એવી અમે આશા કરીએ. ને બાકી જો આપણા ખેતરમાં આખાઈમાં થાંભલો લાગે ગો, કાલે ભાઈ રાતી માર્યો તો તે પાવડો આખાઈમાં મારી દીધો ને ઓલા આ અમારા પાસે આતો ને હે ને કેસવાતો ને એ પણ આ બધું સાફ સફાઈ હેઢાવને એને કરે તે એ પણ હાલે કામકાજ ને આપણી પણ હેઢા પારા તો અસલ ચોખા હે એ તો બધું ઓલું હે. અને વાઢિયામાં પણ પાણી પીએ ગો ને આ લાઈનનું નાણિયું આ પડ્યું તે એ પણ હારવાની હે. ને અટાણા મહિનું ત્યાં જોયું હોય તો એવી મજા આવે એવું હે, ટાઢું ટાઢું વાતાવરણ હે. પછી ત્યાં તડકો તપી જાય ને એટલે ત્યાં હા નથી લેવાતો. બાકી અટાણામાં તો અસલ હોય, ગરમી થોડીક ઓછી હોય ને ઉઈ પણ વાંધો ન આવે, પક્ષીનો અવાજ સંભળાતો હોય એટલે મજા આવે. ને જુઓ તમે સાંભળો. ને જો ડોલરનું ફૂલમાં હે ને બધાયમાં મોગરા લાગે ગા. ને ડોલ દંડીકો ડોલ કકીને જરાક રાતો થઈ ગયો હો હગા. એ તું કેતો હે તાર ખેતર તૈયાર થવા માંડ્યું ને એટલે ડોલ કકીંડો રાતો થવા માંડી હગોમણી કે. અને આ ડોલ કકીંડો હે ને આણી હું દેખાડા, આ ડોલ કકીંડો અમારે હે ને અમે ઝીણકા હતા ને તારે અમારે લીલો ને દેવો બે ઈ કહેતા કે ડોલ કકીંડો રાતો થઈ જાય ને એટલે મેં આવે, એટલે હે હું હું જરાક એક જોવા હતી ડોલ કકીંડો હે ને જરાક રાતો થયો, બ્લર થઈ જાય, હું પાસેથી ઝૂમ કરીને લા ને તો તે એવા આપણે થાંભલો મારે ને કાલે મામો ખાતર ભરવા આવવાનું હે તે ખાતર ભરે જાય એટલે ખેડર આપણે સાહ નાખે ને તૈયાર ખાતર વાવે, પછી કઈ ઉપાધિ ને પછી જાર મેં થાય તાર તે ઓરવણું થઈ જાય હગા હે. હા જોઈએ હે. અને કે વા મોરલો બેઠો માયા ઝૂંપડાના ઉપર જોઈ વા, તમને દેખાય કે ન દેખાય? હા એરીએ જો બેઠો, માયા સુલો હંધરું કરી દીધો.
જો તો ભીહું દોવે અને હું ખેતરમાં જરાક ઘમરો મારવા નીકળી આવી હતી કે અસલનું હરખું રૂપારું કાલે થાંભલો ભાઈ માર્યો તો તે થાંભલો લાગે ગયો ને આજ મામો ખાતર ભરવા આવવાનું હે, તે મામો ખાતર ભરાઈ જાય એટલે આ હેઠામાં ઓલું પાણી ગૂંતું ને એમાં ધ્રોકણ દવા છાંટવાની હતી, ધ્રોકણ દવા છાંટી દઈએ. અને ઓલી કોરા બધું મામો આવે તો એ થાંભલો ઓલે પાવડેથી ને હુપડેથી ઓલી કોર ધોકાવી દઈએ બધું ઓલાને પાસે. અને એ એટલી લાઈનું હે એ ભેર્યું કરવાની હે ને ખાતર ભરવાનું હે, એ આજ કામકાજ છે ને આજ કમ્પ્રેશન વાળા આવી ઓલા આવી સરખી વાર આવી હે ને કાલે હાંજી હોલ નહોતા કર્યા તે અટાણે એ હોલ કરવાના હે, તે એ પાઘડી ખોટી થાય ને મારે પાણી કરાવ્યું હતું, મેં કહ્યું પાણી કરી દા અને બીજું બધું કામ પછીથી કરી કે હાંજી કાલે હે ને આયુષી પાણી કર્યું હતું તે આયુષ પાસે હરખું ન પીએ પાણી, તે અટાણે અમારે એક જણાને મોટાને કરવી પડે, તે આયુષ જે હું તો ને એવું હે. ને જ્યાં હે ને ઓલા વાયુનું પાણી જતું નથી, આ ખડઈ થયું, હલો આ હે ને મગોટું ખડકેલું હતું તે મગોટામાંથી ખડાઈ થયું ને ધ્રોકડાઈ થઈ હતી, એની દવાઈ પણ છાંટવાની હતી, બે થઈ જાય ને આપણે જરાક વાયુ ટારા ડોકું તાણે અને પછી સડે જાય એ પાણી કરવા, નકર વરે પાસે લાઇટ કે જાય ને હમણાં હે ને લાઇટના કાપ ને એવા બહુ આવે ને તે બહુ જ ઓલું થાય, પછી લાઇટ વહી જાય ને તો હુરી થાય. ને કાલે હે ને હું ભાણવડ ગઈ હતી આયુષના લુગડા લેવા, પણ મેં હે ને કંઈ વિડીયો નહોતો લીધો, પછી હા હું પાછી નિરાયતે જાય ને તાર વિડીયો લે અસલના લુગડા બહુ જ ના અસલના જડે તો હું આયુષ બાપ દીકરે બે લીધા, મને કહેતા હતા પણ મેં તો ન લીધા, અને એની બાપ દીકરે બે લીધા, લક્ષ્મણ ખાલી ટી શર્ટ લીધા ને ભાઈના ત્યાં બધા હું ત્યાં લીંગા ટી શર્ટ એ બધું લેવાનું હતું તે લઈ આવ્યા, તે ભાઈ આજ તો પહેરે લીધા તે હું દેખાડ્યું છીએ તાર. રમેશભાઈ હે ને પાછી મોટર ચાલુ કરી તે વાં ધડધડિયો દેખાય આપણા પાણીનો, આગળ જે તો ઉલારો કાઢી લીધો તો એટલી ઘડીમાં પાછો ભરાઈ ગયો. જો વા પાણી હે ને આજ ફેરે આ એનું કટકામ જવા દીધું કે કે વા હે ને ન તપો ગઈ લાઈનનો હાંધો નીકળે ગયો હે, તો હગો આવે ને તો આગળ પછી લાઈનનો હાંધો કરે. હે ને એ આ લઈ આવ્યા બધું તે એને હોલ કરવાના હે ને પછી ને આ હે ને બંધવવાની હે તે ચાલુ થાય ને એટલે તે કંઈ નહીં સંભળાય, આથી કંઈ દેખાય કે કંઈ નહીં. હું હે ને ઊંચી ઊભી ઢબા ઉપર તે ત્યાંથી કંઈ દેખાય કે કંઈ નહીં. અને આજે ને હા વાદળા થઈ ગયા ને કંઈક બીજી રીતનું હાવ અટાણામાં થઈ ગયું વાતાવરણ, હા વાદળા વાદળા મારા જે જે દેખાતા નથી, જરાક સારું છે ને પછી ઓલું થઈ ગયું આવા વાદળા થઈ ગયા.
ને આ છે ને મારે ફ્લોરિંગ ને બધું ખાલી કરે, વાવડો ઠાવકો નીકળે ને તો વાવલવાનું હે, ને વાવલે નાખે ને તો બધા ફ્લોરિંગને હકેલાઈ જાય, એ કરવાની હે. એવું હે ને ઝપેટામાં પાણી કર લા, જો પાણી વાહે રહી જાય ને તો ખોટી થવા હે. અને માર મોય મણી કે મામા આઈને જાઉં, મારા મામો હે ને મજૂરને મૂકે ને લઈને જતા હતા, તે હું અહીં પાછી હતા ને તે મામો પાછી કે પાછી પાછી કાં વટી પડવું તે ઓહે. અટાણામાં તો હે ને માલિક કરતા કોઈ જાતનો હુચકો પડે ને. અને આ ભીહું એટલે મારી ભગવાન આણે હે ને જડબામાં જીભ ને જ નાખવી, અસૂટ રાયડું રાયડું કિનાક આપણી ગા એટલે તો હાવ ગુનો કરી નાખ્યો. હજી હું ઓલી કોરથી સાંભળે ગઈ ને તો ડાસામાં જીભ ને જ નાખતી. હાંજે મારી માના એવા મારા મામાને વાડીને જતા હતા તે જો કામ થાય ને ખબર પડતી, હું અહીં હટવા ન દે આપણે કિના ઘેરથી ગા એટલે તો હાવ અહીં. અને આ ગમાયણું થઈ જે તગારા કાઢવાના હે અને આ ગમાયણું સાફ કરવાનું હે. હા ખાઈ જા બધી થઈને થોડી થોડી કાંઈ હાર હે, મુર હાવાય પોરો નથી લેતા. અહીં કિનોક આપણે ડગલું ભરે ને બહાર નીકળ્યા એટલે તો હાવ એને ઈ છે કાતા વાઈ ગઈ કે કામ થાહે અમારું, એવી રાડો રાડ છે પડે બધી એવી એકાબીજાથી હર આપણી થાય કે એક હે પણ આ બધા એમાં હે. જો અને આ તા હે ને આ આ જો મને ખેતરમાં કે જતન દેખે ગઈ ને આ આ ભી તો તા ઈ જ્યાં સુધી હું પાછી ન આવે ને ત્યાં સુધી ઈ એનું જડબું બંધ ન થાય. તે હું કાં કે મારે સુરત જવું તો લક્ષ્મણ કે આ ભીની ભેગી લેતી જજે, એક સોફો અલગથી કે એનો કરાવી જાય કે પછી સુરત જજે. જો હવે ઈ તો ચાલુ જ રહે, હું પાણી કલા ન એના મોં બંધ નહીં થાય. આ લાઈન હે ને મસ્તીને નવરાવ નાખી ને પાણી પણ કરી નાખી. ઓલી કોને લાઈન બાકી હે, પર રમેશભાઈ હે ને નળી લેગા ગમે સાફ કરે હગો. હમ બધી અસલની નવરાવાઈ ગયું, પાડડા બાડડા બધા અસલ સાફ થઈ ગયો તબેલો આખો ને લાઈન આખી. હગા હાલે ને? હા હગા દૂધ ઘટ્યું ને ભીહું ભીહું થાય ન. હા કર દઉં. ઓલા કે મોટર ચાલુ કરો ને આ લાઈન નવરાવાની હે, પણ એ હે ને નળીમાં બેરલ ભરવા લેગા ને તે ખાલી થાય તો.
રેવા દીજો, કાંક ટાટીઓ કાઢે લેને. ગદુડા ને બદુડા ને બધા નાઈ ધોવે ને ફ્રેશ થઈ ગયા અસલ આવીને નિરાણ કરવાની રહી ત્યાં આગળ હેન કુટી પડે અને નાખી દી ઓલી કોણ લાઈન પાણી કલાક ને પછી કર દીધી કરી. જો તબેલાનું કામ કરે અને પરવારે નાઈ ધોવે ને પેલા તો ઉઠા ને તારે એક ફેરે તો ભગવાનને મનાવેલા, ધૂપ દીવા કરેલા, પછી એમ નાઈ ધોવે અને અસલ મંદિર ચોખ્ખું કરે અને પછી પાછા દીવા અગરબત્તી કરલા. એટલે હવારમાં ખાલી અગરબત્તી ઉઠીએ ને ત્યાર પછી રોગા અગરબત્તી જ કરીએ. અટાણે હંજવારી પોતા ને બધું કામકાજ કરે અને હાવ ફ્રી થઈ નાઈ ધોવે અને પછી ભગવાનને મનાવીએ. એટલે એવું હે ને આજ તો હે ને બહુ આ આ વિડીયો તો અમે આજ પૂરો કર્યો અને આવતા વિડીયોમાં તમે બહુ બીજી રહેવાના હે કે મહેમાન મલક ના આવે અને ખાતર ભરવા આવે હોતી બાપુ, એટલે એ પણ તપાતપી હે, એટલે બહુ હડતબડ રહેવાના હે. દહક જણા હોતી બાપુની હે, પાછા મહેમાન આવે એટલે પંદર સત્તર જણા થઈ જાય. તે ઊંઘા ઈંઘા હે ને ધૂપ દીવા કરે અને થોડોક ચા નાસ્તો કરે અને એ સુલાનું જ લે લે, ન કરતા પછી હું પૂગે ન હોગા એકલી હે એટલી. એટલે સત્તર અઢાર જણા થઈ જાય બધા થઈને તે હું ભાઈ ગા રાંધવાનું ને એ બધું.
આગળી આવે.
હા, હોતી બાપુની એ આજે જ આવે ને મહેમાન એ આજે જ આવે. એટલે એવું હે તે એવું ઘઉંનું રડવા નાખે ને એવું બધું કંઈક કર્યું.
આગળી આવે ઓછી હતી.
હા, બાર વાગે આવે હોતી બાપુની, બાર વાગે આવે. બસ હું નાઈ આગળ હાવ આકડા ત્રણ ફેરે એની માથું ધોવાઈ લીધું, આકડા નહોતા નીકળતા. તે કાલે ધોયું હતું, પાછું આજે ધોયું માથું, કેમ કે આકડા નીકળી જાય ને તેલ નખાઈ જાય પરવાર આવે જાય તો. પરવાર નથી આવતી એવું હે. સારું, એવું ધૂપ દીવા કરી લે ને પછી આપણે વીડિયો એન્ડ કરીએ. સારું, તો પછી હવે ને મારે આકડા કાઢવા ને પછી ઘઉં કાઢવા બેરલમાંથી, એવું બધું કામકાજ મારું તો લાગુ પડ્યું રહી છે. એટલે આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરીએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ કરવા ન ભૂલતા, ભૂલ્યા વગર કોમેન્ટ કર્યા રાખજો અને હું મારા ટાઈમ પ્રમાણે કોમેન્ટના રિપ્લાય દેવાય એટલે દેતા રાખા અને જો કારક વહેલા મોડું થઈ જાય તો થોડુંક માફ કરી દીજો. તો સારું, આપણે આ સાથે જ વીડિયો એન્ડ કરીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.